દહેજ પોલીસે કેમિકલ ચોરીનું મોટું કૌભાંડ ઝડપી પાડ્યું. રૂપિયા 79 લાખના મુદ્દામાલ સાથે બે આરોપીઓની ધરપકડ કરી હતી. ભરૂચની દહેજ પોલીસે દહેજ ભરૂચ હાઈવે પર આવેલી મહાદેવ હોટલના પાર્કિંગમાં ટેન્કરમાંથી ગેરકાયદેસર રીતે કેમિકલ કાઢી રહેલા બે ડ્રાઈવરોની પોલીસે રંગે હાથ ઝડપી રૂપિયા 79 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દહેજ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમી મળી હતી કે દહેજ ભરૂચ રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપની બાજુમાં આવેલ મહાદેવ હોટલના પાર્કિંગમાં કેટલાક ઈસમો ટેન્કરમાંથી કેમિકલની ચોરી કરી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા, ત્યાં બે શખ્સો બેદરકારીપૂર્વક ટેન્કરના વાલ્વ વાટે પ્લાસ્ટિકના કેરબામાં એસિટોન કેમિકલ ભરતા મળી આવ્યા હતા. કોઈપણ પ્રકારના ફાયર સેફટીના સાધનો વગર લોકોના જીવ જોખમમાં મૂકીને આ શખ્સો આર્થિક ફાયદા માટે આ જોખમી કેમિકલની ચોરી કરી રહ્યા હતા. પોલીસે ઘટના સ્થળેથી બે કેમિકલ ટેન્કર અને એસિટોન ભરેલા કેરબા સહિત રૂપિયા 79,78,967ના મુદ્દામાલ સાથે ટેન્કરના ચાલકો મુલારામ શર્મા તેમજ દાલુરામ જાની, બંને રહેવાસી રાજસ્થાનની ધરપકડ કરી અન્ય એક આરોપી ગિરધરસિંહ રાજપૂતને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.